નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vallabh Youth Organisation Vadodara ના તત્વાવધાનમાં Vadodara શહેરમાં અષ્ટોતરશત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો આજે પાંચમો દિવસ હતો. પાંચમા દિવસે શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીએ શ્રી મુખે કથાનું રસપાન કરાવ્યું. આજે પૂજ્યશ્રીએ ભગવાનના શ્રી કૃષ્ણ અવતારની બાળલીલા તેમજ શ્રી ગોવર્ધન લીલાના પ્રસંગોનું વર્ણન કરી તેના ભાવને જીવનમાં કઈ રીતે ઉપયોગી બનાવી શકાય તેનું મહાત્મ્ય સમજાવ્યું હતું. પૂજ્યશ્રીએ ભગવાન શ્રી કૃષ્ણની સોળ હજાર રાણીઓની વાતનું તથ્ય જણાવ્યું અને એ સિવાય પણ અન્ય અનેક વિષય પર તેમણે જ્ઞાન આપ્યું હતું. સાથે જ કથા મંડપની વાત કરીએ તો કથા મંડપમાં બાર હજારથી વધારે ભક્તોની હાજરીના પગલે મંડપ ખીચોખીચ ભરાઈ ગયું અને વૈષ્ણવોએ પાર્કિંગ લોટમાં બેસીને પણ કલાકો સુધી કથાનું શ્રવણ કર્યું. કથાના પાંચમા દિવસે કથાનું રસપાન કરવા Vadodara મહાનગર સેવા સદનના municipal commissioner Dilip Rana, mayor Pinkiben Soni, શાસક પક્ષના નેતા મનોજ પટેલ, લોકસત્તા જનસત્તાના સીએમડી સંજય શાહ, Gujarat સમાચારના તંત્રી વિનોદ ભટ્ટ, સંદેશના તંત્રી મયુર પાઠક, વીવાઈઓ ભારતના ટ્રસ્ટી અશોક શાહ, વીવાઈઓ ઇન્ટરનેશનલના ઉપપ્રમુખ કિરીટભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ધામા તો પણ તારી સેવા, આ સેવાથી મને વંચિત ન રાખતો. પાપોને દૂર કરવા માટે હરિની કૃપા, હરિનામ સ્મરણ. અઘાસુર મોટું મોઢું ખોલીને બેઠો. નાના બાળકો અજ્ઞાની, એમને લાગ્યું આ કોઈ બહુ મોટી ગુફા છે. નાના બાળકો ગુફા સમજીને એમાં પ્રવેશ કરે છે. એનું મોઢું લાલ છે. એક બાળક બોલ્યો, અરે દેખો તો સહી, કિતની સુંદર લાલ લાલ ગુફા હૈ. બીજો બોલ્યો એની બુદ્ધિથી, અરે वृंदावन की ऐसी कई गुफाओं को मैं जानता हूं, ऐसी जो गुफा होती है ना, उसमें संत लोग बैठ के ध्यान करते हैं। કારણ કે જ્યારે ભગવાન આપણને કોઈ પણ સ્વાનુભવ બતાડે છે, એ એમની નિજ કૃપા છે. નિજ એટલે પ્રસન્નતા પૂર્વક કરેલી કૃપા, એ નિજ કૃપા. હા, ગુરુને કહેવાય, જેથી કરીને ગુરુ પછી એ જ તમારો પ્રસંગ કોઈ એક વૈષ્ણવને ઠાકોરજીએ આવા એક અનુભવ કરાવડાવ્યા.
એ પ્રસંગ બીજાને કહી શકે, જેથી બીજા લોકોમાં ભાવ વધે. પણ તમે જો બીજાને કહેવા જાઓ એમાં તમારો અહંકાર વધે, અને જો તમારો અહંકાર વધે તો એ ભગવાનને ક્યારે પણ ન ગમે. તો નિજ કૃપા જ્યારે ભગવાનની આપણા પર થતી હોય, પ્રીત હિય મેં હી રાખીએ, પ્રગટ કિયે રસ જાય. અને આમ પણ આપણે જેટલું ગાયા ગા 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 કરશું ને એટલું પુણ્ય વપરાઈ જશે. લૌકિકમાં પણ અગર તમે જેટલું ગા ગા કરો જાતે, કોઈ બીજું ગાય જુદી વાત છે, પણ જાતે આપણે જેટલું ગા ગા કરીએ અને આપણે પોતે મેં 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 જાતે પોતે કર કર કરીએ તો આપણું પુણ્ય ખર્ચાઈ જાય છે, એ સંગ્રહિત રહેતું નથી. અને ઠાકોરજીને સૌથી વધારે નફરત એ આ મેં તત્વથી છે. ભગવાન કોઈનો પણ અહંકાર ચલાવતા નથી, અને એટલે જ આ ટેવ પાડવી, જે થાય છે પ્રભુની કૃપાથી થાય છે. આ કૃપા શબ્દને હંમેશાના માટે આત્મસાત કરવો, ઢગલે ને પગલે ભગવાનની કૃપાનો અનુભવ કરવો એ જ દાસ ધર્મ છે. અને જેમ જેમ તમારું ચિત્ત ભગવાનમાં નિરુદ્ધ બનતું જશે, ભાવ બદલાવા લાગશે. પહેલા મારા ઘરમાં ભગવાન, હવે ભગવાનના ઘરમાં હું. મારા ઘરમાં ભગવાનના ભાવને ભગવાનના ઘરમાં હું, આ ભાવને લાવવા માટે પ્રેક્ટિસ જોઈએ. સવારે ઉઠવા આપણને એમ થાય મારે ઠાકોરજીને મંગળા કરવાની છે. બહાર જઈએ, ઠાકોરજીને પ્રણામ કરીને જઈએ, પ્રભુ મેં આપકા દાસ હું और ये કાર્ય કરને જા રહા હું. એક ફેમિલી મેમ્બર તરીકે પ્રભુ બિરાજે. અને આ ફિલિંગ જેમ જેમ જાગૃત થતી જશે તેમ તેમ સંસારના પ્રપંચમાંથી ચિત્તવૃત્તિ નીકળશે અને પ્રભુના અંદર પરિણીત બનશે.
પટેલ, નિશાબેન મિતેશભાઈ પટેલ, સુહાસ જયંતિ પટેલ, સમીરભાઈ વસંતલાલ શાહ, સુરેખાબેન ઉપેન્દ્રભાઈ શાહ, કિરણભાઈ
પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રી સંચાલિત વી ભાઈઓ Vadodara ના તત્વાવધાનમાં શ્રીમદ ભાગવત સપ્તાહના પાંચમા દિવસે આજે મોટી સંખ્યામાં વૈષ્ણવો અહીંયા ઉમટી પડ્યા છે.
વિશ્રાંતભાઈ તથા ચાંદનીબેન ગાંધી, પિંકેશભાઈ તથા સોનલબેન શાહ, અજયભાઈ પટેલ,
મંડપ અમારે એક્સટેન્ડ કરવો પડ્યો છે. આશરે પંદરથી વીસ હજાર વૈષ્ણવોનો લાભ લીધો છે. આજે કથાની અંદર Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયરશ્રી તથા Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ પણ કથાની અંદર પધાર્યા હતા અને તથા Vadodara ના બિલ્ડરો, અગ્રણીઓ, રાજકારણીઓ બધાએ આજે કથાનો શ્રવણનો લાભ લીધો છે.
દેવેન્દ્ર દેવેન્દ્રબેન પટેલ, યોગીશ પટેલ, મોનિકાબેન
અને આજે કથાના મંદિરમાં અન્નકૂટના દર્શનનો પણ છે અને ખૂબ શાંતિથી દરેક વૈષ્ણવો મહાપ્રસાદ પણ લઈ રહ્યા છે અને કથાનો સુંદર લાભ પ્રાપ્ત કરે છે. કાવી કંબોઈના મહારાજ શ્રી વિદ્યાનંદજી મહારાજ પણ આજે પધાર્યા હતા અને વિદ્યાનંદજી મહારાજનું પણ અભિવાદન જય જય શ્રી તરફથી થયું છે.